સુપર સુપર.
ત્યાં 20 22 રૂપિયા.
બોલો.
74, 74, 75, 76, 78, 78, 78 રૂપિયા, 78, 378, દ્વારકાધીશ 378.
તાનસન લેવા ગયો, તાનસન.
370 રૂપિયા, 370,
71.
71, 76, 80, 81,
81,
82, 82.
85, 85 રૂપિયા. 370 રૂપિયા, 370, 370.
હાચા મારા હાચા.
70, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 86, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99, 99, 99.
મારા 99 હો. હા, ભાઈ ના છે જોડીદાર. હા, હું માલ જાતો લકડી.
99 રૂપિયા, 99, 99, દ્વારકાધીશ. 31, 32, 34, 35, 36, 37, 38, 38, 38, 38 રૂપિયા, 38, 38.
હવે કે પકડાઈ ગયો હવે.
તમે 2 સેકન્ડમાં ક્યાંય
વાત હોય.
300 રૂપિયા, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા, 300 રૂપિયા, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 313.
ના હાલ્યા, આ તો લેને.
16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 321 ગુજરાત, 321 રૂપિયા એક વાર, બે વાર, 321, 22, 322, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 34, 35, 35, 335, 335, 335 રૂપિયા, 338, 39, 41, 45,
એ છત્રી છત્રી. 38, 38, 40, 44, 46,
47, 47, 47 રૂપિયા, 48, 49,
48,
50.
50, 50 રૂપિયા, 50 રૂપિયા. મહાદેવ.
ले लिया उसे, तू कहाँ था? दिखता है सफेद है, बोल रहा है।
340 રૂપિયા, 340, 340 રૂપિયા એક વાર, બે વાર, 340 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48, 48 પાકા, 49, 49, 49, દ્વારકાધીશ.
પિંટા બોલી જાય એકવાર.
એ ઢેલી 41 લો. હલો, હરણ સુપર માઈકો.
50, 60, 70, 70, 70, 70, 70 રૂપિયા દ્વારકાધીશ.
60, 60, હાલો. એક એક, હાલો. 70, 70, હાલો.